તો કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ. અને આપણે હવે હેરી નીકળીએ ઊંઝા જવા હવાર હવારમાં. અને આજે તો શેઠના છોકરાના લગ્ન, એટલે પાછું ત્યાં જમવા પણ જવાનું, તો ફટાફટ કોમ પટાઈને જમવા જઈએ.
પાર્સલ આવ્યું હોય એટલે કે અમે મંગાવ્યું હતું. આ સિમ કાર્ડની ટ્રી આવે ને, તો જીલે સિમ કાર્ડ. અરે, ટ્રી મંગાવી હતી, એમાં છે મોટું પાર્સલ આવ્યું. તો જઈએ સિમ કાર્ડની ટ્રી માટે પાર્સલ છે. આ અમે પાછી પેકેટ આલી. એક મિનિટ હો. તમને શું લાગે? એક મિનિટ. તન્વી, આ ટ્રી માટે આવડું મોટું પાર્સલ આલી, બોલા. ખોલ યાર, 2 મિનિટ. આવડી પિન માટે આવડું મોટું પાર્સલ આલી હતું.
હવારે હવારે અમે ઊંઝા નીરજનું ફ્રીજ લેવા. આ સાઈડ સાઈડ. હા.
મશીન આલવા જઈએ, કટર કટર મશીન.
નવું ફ્રીજ લાવવા નીરજ, નવું ફ્રીજ ને ફોન અત્યારે જોવાનો લે, ફોન લાવવાનો, પૈસા વધી જાય નીરજ જોડે. હા.
અત્યારે તો નવું લાલા કરવાનું, બીજા કોઈ ખર્ચા નહીં.
તારે મશીન આપવા આયા, કઈ મશીન આપવા આયા જોઈએ. ના, હીટરનો લઈને આવ્યો, હીટરનો છે ને. અત્યારે શું કે બંધ થઈ ગયું લાગે, અત્યારે તો ચાલતું નહીં હીટરનો. આ મશીન આપવા, આ મશીન આપવાનું હોય, પછી અમે જઈએ ફ્રીજ જોવા અને ફોન જોવા માટે. આ હીટરનો ની ખબર ના હોય ને એને કહી દઉં. આ ના એક્ટિવાનું બાઈક, આ ક્લચ આવવાની, અહીંયાથી ગેર પડે, આ પાછલી બ્રેક. ભાઈ, ખતરનાક આપી. આ ક્લચ, આ પાછળની બ્રેક, આ આગળની બ્રેક અને આ ગેર પડે. અત્યારે તો લગભગ આ બંધ થઈ ગયું. અને નીરજ આવી ગયા, આવી ગયા દુકાને, ઉપર આ દુકાન. હેડો ઉપર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10. ડાયરેક્ટ દુકાને જઈને મળી આવો.
વાત કરી તો એના કે એલજી.
ને એલજી ને
185 લીટર, સ્ટાર વાઇઝ અલગ.
મારી ફ્રીજ ફાઇનલ કરી આવી રહ્યો. જો, ફ્રીજ ફાઇનલ કરી. ઓવન, કેટલો બધો ફ્રીજ છે, વોશિંગ મશીન. બોલ. આ ભાઈ બહુ કન્ફ્યુઝ થઈ ગયો, ચમ કે આ સ્ટેન્ડ વગરનું ફ્રીજ અને એક આવું સ્ટેન્ડ વાળું હોય અને સ્ટેન્ડ વગરનું. એટલે સ્ટેન્ડ વાળો લેવું, સ્ટેન્ડ વગરનું? બોલ ભાઈ.
ઓમાં જગ્યા જે હોય ને
હા.
તો વધારે નહીં.
એટલે 1000 રૂપિયા ડિફરન્સ, આ 19,500નું.
જે ઉંદેડા જતા રહે. રાકેશનો આવો ચયો ઠેકાણો. હાલ ફોન આવ્યો મને કે બૂટ જો મારે ખાવા જવાનું હોય, જમવા જવાનું હોય ઊંઝાથી ડાયરેક્ટ, તો મને કે બૂટ આપી જા. હવે હું આ બૂટ લઈને જઈને આપવા. બોલા આવું છે હતું છે. આ તો આવીને એક્ટિવા સાફ કરવી પડશે. જઈ માટી માટી થઈ જજો, બહુ માટી માટી થઈ ગયા. જો હાલ તો જવા દો, બૂટ લઈને રાકેશ જોડે. હેડો ભાઈ, સેલ મારીએ. ઓકે.
તો મિત્રો, આપણે હવે ફાઇનલી જમવા હેડી નીકળીએ અને આપણે તો ઘરેથી બૂટ ભૂલી ગયા હતા, એટલે પાછો ચિરાગ બૂટ આપવા આવ્યો હતો. તો જમવા જઈએ હવે.
તો રાકેશનો બૂટ આલીને મને ભૂખ લાગી, હું ખાઈ લઉં. રાકેશ તો ખાવા જેવો તો મળીએ ઘેર. તો રાકેશના બૂટ આલીને હું ઘેર જાઉં. રાકેશ ખાવા ગયો તો મને ભૂખ લાગી યાર, તો મેં ઘેર જાઉં.
તો મિત્રો, હવે આપણે જમીને આવતા રહેતા અને પાછું કોમે જવાનો ટાઈમ થઈ ગયો હતો, તો પાછું મશીન લઈને જ્યાં પેકિંગ બનાવવાના હતા ત્યાં કામ ઉપર જતા હતા. તો હવે મળીએ જઈ.
તો અત્યારે રિસેસ પડી ગયો, ચાલુ છે ફેક્ટરી. બધા બહાર આવીને આ દુકાને નાસ્તો કરવા આવ્યા છે. તો બડાકા બડાકા ખોય બધા. આપણે થોડી ચા પીધી, પણ આપણે તો ખાતા નહીં, આપણે ઘેર ડાયરેક્ટ ખાવાનું જ ખાઈશું. <laughs> બધા જો શરમાઈ. હવે જઈએ આપણે ફેક્ટરીમાં, ચાલુ કરીએ કોમ.
અમારે નક્કી કરે તો દવા ફીટ લેવા આડે છે ખોજે. કેટલા વાગે? 37 થઈ ગયા. હવા હેડે, હવા જઈએ. સવારે ઇન્ટરનલ લઈ ફરતા હતા, પછી એક્ટિવા લઈ ફરતો હતો, અત્યારે ઓલા લઈ ફરીએ. બહુ સાધન લઈ રહ્યા છે. તો આ ફ્રીજ આવે અમારું. આ પેલા ટેમ્પો ઊભો જે ફ્રીજ લઈ જાય. આ જાય અમારું ફ્રીજ.
ઓકે, તો ભાઈ ફાઇનલી ફ્રીજ લઈ લીધું અને નીરજ સ્ટેપમાં આવા ફ્રીજ પકડીને ઉભો રહ્યો અને હું ઓલા ચલાવું છું ફર્સ્ટ ટાઈમ. ભાઈ ખતરનાક હો. અવાજ બહુ નહીં લગા રે અને જબ્બર હેડા. ફર્સ્ટ ટાઈમ ઓલા ચલાવું, મતલબ ચલાવેલું પહેલાં, પણ આટલી લોબી રાઈડ નહીં લીધી, તો ડાયરેક્ટ ઘેર જઈને મળી આવે. ફ્રીજ ઘેર આવી ગયો. એ ચીબરી, ઉપર ના ચડાય, આ તો ઉપર ચડા, ઉપર ના ચડાય. વાંકી દે, વાંકી દે, વાંક. અલી હું અડી ઉભરે, વાંકી દે. યા આય વખાઈ ગયું. બસ, આખો દાડ ના ખોલાય, રહેવા દે. ચીબરી સીધી નહીં રે. જો જે નક્કી કર્યું તે જ આ બોક્સ થર્મોકોલ. અય ચીબરી, જતી રહેવાથી તા ઘેર જા. બધું જુઓ ફરી ફરી.
તો મિત્રો, હું હવે ઘરે આવી ગયો અને આટલો હું વિડીયોનો એન્ડ કરું. તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.